કે જેવી રીતે એલોપેથી ડૉક્ટર કહેતા હતા કે તમારો શ્વાસ મટશે જ નહીં, એ તો તદ્દન વાત ખોટી નીકળી. કે એલોપેથી ડૉક્ટર છે એમણે તો કીધું હતું કે આ જિંદગીભર રહેશે, જ્યારે તમને જરૂર પડે ત્યારે આ પંપ પંપ લઈ લેવાનો. એ લગભગ છેલ્લે આઠ વર્ષથી તકલીફ છે અને મને ક્યારેક ઋતુ ચેન્જ થતી તો ઓચિંતો શ્વાસ જેવો કફ જેવો થતો અને શ્વાસ ભરાય તો ઉધરસ બહુ થતી, શ્વાસ ચડતો અને હાલવામાં તકલીફ થતી. ક્યારેક ક્યારેક તો સમૂહ પેશાબ માટે પણ જઈ નહોતો શકતો.
એટલે તમે એના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બદલાવ્યું હશે?
લગભગ એલોપેથી તો લગભગ સાત આઠ ડૉક્ટર બતાવે છે.
સાત
આયુર્વેદિક પણ લગભગ પાંચથી છ દેશી વૈદ દેશી વૈદને બતાવે.
પાંચ આયુર્વેદિક દેશી વૈદ્યને બતાવ્યું હતું, બરાબર. તો તમે પંપ લેતા તો કેટલી વાર લેવો પડતો તમને પંપ?
જ્યારે વધુ તકલીફ થતી તો દિવસમાં બેથી ત્રણ વાર લેવો પડતો. જ્યારે ઓછી થઈ જતી બે ત્રણ દિવસ પછી પછી રોજ એક લેવો પડતો.
હમ તો આપણે આજે લગભગ ત્રણેક મહિના દવા શરૂ રહી હશે, તો તમને અત્યારે પંપની એકે વાર જરૂર પડી છે?
ના, ક્યારેય જરૂર નથી.
અને કેટલા દિવસમાં પંપ છૂટી ગયો હતો આપણી દવાના?
ચાર દિવસ મને સો ટકા સંતોષ થઈ ગયો.